કેન્દ્રીય નાણાં મંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજીએ રજૂ કર્યું છે આપણે સૌ જાણીએ છીએ કે આ બજેટ સર્વસ્પર્શીય સર્વગ્રાહી સર્વે સમાવેશક બજેટ તરીકે સમગ્ર દેશના નાગરિકોએ અને આવકાર્યું છે બે હજાર ચૌદમાં જ્યારે પ્રધાનમંત્રીએ મોદી સાહેબે શપથ લીધા ત્યારે જે બજેટની સાઇઝ હતી સોળ લાખ કરોડની આસપાસની આજે એ જ બજેટની સાઇઝ જે છે 48 લાખ કરોડની આસપાસ પહોંચી છે વિભાગો પ્રમાણે વાત કરવા જોઈએ તો જ્યારે મોદી સાહેબે દેશનું સુકાન 2014 માં સંભાળ્યું ત્યારે કૃષિ પ્રધાન દેશમાં કૃષિ બજેટ માત્ર 25000 કરોડ કરતા પણ ઓછું હતું માં વખતે એ કૃષિ બજેટ જે છે તે 1.5 લાખ કરોડ કરતા વધારે થયું છે આ બજેટની અંદર કૃષિના વિષયોની પણ ચિંતા કરવામાં આવી છે પ્રાકૃતિક ખેતી તરફ કેવી રીતે ખેડૂતો વળે એના માટેનો સતત પ્રયાસ થયો છે ટ્રેનિંગ માટેની પણ યોજનાઓ કરવામાં આવી છે સાથે સાથે આ પહેલું એવું બજેટ છે કે જે બજેટની અંદર સર્વાધિક મહત્ત્વ એ યુવાનોને રોજગારીમાં આપવામાં આવ્યું છે એ નવી આઈટીઆઈ એટલે કે કૌશલ્ય સંવર્ધન કેન્દ્રો એટલે કે સેન્ટર ઓફ એક્સિલન્સના માધ્યમથી હોય એમને સ્ટાઇપેન્ડ આપવાનું હોય નોકરીની તકો આપવાની હોય ઇપીએફઓના માધ્યમથી એમને રોજગારી પૂરી પાડવાનું હોય આ બધા જ પાસાઓનો આમાં સમાવેશ કરવામાં આવ્યો છે શિક્ષણને પણ ખૂબ ભાર મૂકવામાં આવ્યો છે આપણે સૌ જાણીએ છીએ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ પણ આજે ભારત એ વિકસિત રાષ્ટ્રમાં પહોંચ્યું છે એટલે આવા અસંખ્ય પાસાઓ છે જે પાસાઓની છણાવટ આજે અમે વડોદરા જિલ્લાના સૌ આગેવાનો સાથે કરીશું આ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લાના અધ્યક્ષ સતીશભાઈ પટેલ ઉપસ્થિત છે જિલ્લાના મહામંત્રી ડૉક્ટર વિજય બ્રહ્મભટ યોગેશભાઈ સૌ પાર્ટીના પદાધિકારીઓ અને સર્વે જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો ભાઈઓ અને બહેનો ઉપસ્થિત છે તેમની વચ્ચે મેં આ બજેટની વિષય મૂકીશું અને આ સુંદર બજેટ આપવા માટે માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીશું